વડોદરા શહેરમાં સ્માર્ટ વીજ મીટર મૂક્યા બાદ વધુ બિલ આવવાનું શરૂ થતાં લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આજે સુભાનપુરા વીજ કંપનીની પેટા કચેરી ખાતે મોટી સંખ્યામાં પીએમ આવાસ, સ્વામી વિવેકાનંદ હાઇટ્સના લોકો એકત્રિત થયા હતા. લોકો આવી પહોંચતા જ વીજ કંપનીના કર્મચારીઓ ધુઆપુઆ પણ થઈ ગયા હતા. આખરે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે દરમિયાનગીરી કરીને સ્થિતિ થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. રોષે ભરાયેલી મહિલાએ કહ્યું કે અમને જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાનું બંધ કરો. અમે આમ પબ્લિક છીએ, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, બંગલાઓમાં કોઈ સ્માર્ટ મીટર નથી લાગ્યા. અઠવાડિયાથી મારો દીકરો એડમિટ હતો, આજે જ રજા લઈને ઘરે આવ્યો છે. જોયું તો લાઇટ નથી, પછી ખબર પડી કે રિચાર્જ પતી ગયો છે. 12 દિવસમાં રૂપિયા 2000નું રિચાર્જ પતી જાય તો અમારે ક્યાં જવું? આજે રજૂઆત કરવા આવ્યા તો અધિકારીએ દરવાજો ખોલ્યો નથી. મીટર પબ્લિકને લૂંટવાનો ધંધો છે. અમારું 2 મહિનાનું બિલ 800 જેટલું આવતું હતું તો 12 દિવસમાં રૂપિયા 2000નું બિલ આવે તો અમારે મરી જવાનું છે. કમાઈ કમાઈને વીજ કંપનીના જ બીજ ભરીશું. અમારે ત્યાં સ્માર્ટફોન નથી, અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાડી દીધા છે. વડોદરાના આવાસમાં 2 મહિનાનું બિલ 12 દિવસમાં આવતા એમજીવીસીએલ કચેરીએ ભારે હોબાળો મહિલાએ કર્યો હતો અને કહ્યું કે બંગલાઓમાં ક્યાં સ્માર્ટ મીટરો નથી.
સ્વામી વિવેકાનંદ હાઇટ્સ 1માંથી આવ્યા છે અમે લોકો. 350થી 400 માણસો છે. અમને એમના સ્માર્ટ મીટર નથી જોઈતા. 12 દિવસમાં અમારું 2000નું રિચાર્જ પતી ગયું છે, જ્યારે મારું લાઇટ બિલ એટલું આવતું નહોતું, બરાબર છે. અને સવારથી હું અહીંયા આગળ આવી છું, એક પણ અધિકારી બહાર આવવા તૈયાર નથી અને એ લોકો એમની સેફ્ટી માટે પોલીસની 3-3 4-4 ગાડીઓ બોલાવી લીધી છે. અમે ગાડીઓ નથી અમે એમને કંઈ મારામારી કરવા નથી આવ્યા, અમે ખાલી રજૂઆત કરવા આવ્યા છે કે તમારા સ્માર્ટ મીટર પાછા લો અને અમને અમારા જૂના મીટર પાછા આપો. પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ. અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા. એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ 2000નું પતી ગયું છે. તો 12 દિવસમાં 2000નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનાવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લો. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા. ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે.
હવે અમે ઘર કામ કરતા હોય સાહેબ, તો કેમનું એ કરવાનું?
કારણ કે અમારું 2 મહિનાનું જો બિલ 700થી 800 રૂપિયા આવતું હોય તો આ 12 દિવસમાં 2000 એટલે મરી જવું છે અમારા લોકોને.
એકાઉન્ટમાં પૈસા હોય તો કપાય ને.
તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અને ઘર કામ કરતા હોય તો પછી કેવી રીતે એકાઉન્ટમાં પૈસા હોય તો કેમને રિચાર્જ કરવાનું છે?
અમે લોકો જીઈબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે. અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી.
આવા ફોન છે જો સાહેબ.
આવા ફોન છે આ બેન પાસે. હવે.
ઘર કામ રજૂઆત એ છે કે હું ઘરનું કામ કરીએ છીએ, એકાઉન્ટમાં પૈસા નથી તો હું રિચાર્જ કેવી રીતે કરાવું? ઘરના કામ, આ લાઇટ બિલ તો.
શેનું રિચાર્જ? કેટલા પરિવારો રહે છે ત્યાં આગળ?
હું એકલી જ છું, મારે તો હસબન્ડ બી નથી ને.
ના ના,
700 750.
737.
પરિવારો રહે છે?
હા.
કેટલી મુશ્કેલીઓ પડે છે?
બહુ મુશ્કેલી પડે જ છે.
આ બધી મુશ્કેલી જ છે ને.
અચ્છા, જ્યારે મીટર નાખવા આવ્યા ત્યારે કેમ તમે કેમ ના કીધું?
ત્યારે અમને
એમણે કશું કીધું જ નહીં.
અમારી પરમિશન જ નહીં લીધી એ લોકોએ.
કીધું જ નતું, પરમિશન લીધું એવું કીધું કે 10,000 દંડ થશે નહીં નખાવો તો મીટર, એવું કીધું, એટલે મજબૂરીમાં નખાવો પડે.
શું કીધું તમને? શું કીધું નાખવા? એવું લેખિતમાં આપેલું એ લોકોએ?
ના, કશું નહીં.
ના, ખાલી મોંથી બોલ્યા હતા.
I card વગરના તો માણસો આવ્યા.
ઓકે.
हम स्वामी विवेकानंद हाइट से आए हुए हैं, सारे कमेटी मेंबर्स हैं जितने हम वहाँ पे रह रहे हैं। gujarat हाउसिंग बोर्ड के मकान है, मगर इन्होंने क्या करा है, वहाँ पे स्मार्ट मीटर लगा दिए हैं अभी, और स्मार्ट मीटर में सबको ही दिक्कत आ रही है। बिल अनाप शनाप आ रहा है, रात को बिजली चली जाए, दिन में चली जाए, कब चली जाए कोई पता ही नहीं। किसी के घर में बच्चे हैं, किसी के घर में कुछ है, इतना ज़्यादा दिक्कत है, हर जगह दिक्कत है, हर जगह परेशानी है। इसका कोई सोल्यूशन ये लोग नहीं निकाल पा रहे हैं। और डेली का बिल आ रहा है 110 रुपये, 100 रुपये, 80 रुपये, 90 रुपये डेली का बिल। और पहले जो इंडिविजुअल मीटर लगे हुए थे उसमें 1500 रुपये, 1800 रुपये, इससे ऊपर कभी बिल नहीं जाता था। इसका सोल्यूशन चाहिए।
અમે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ એક સોસાયટીમાંથી આવ્યા છીએ. અમે સોસાયટીના મેમ્બર છીએ. જે અમને અત્યારે જે પાયલટ પ્રોજેક્ટ ઉપર જે સ્માર્ટ મીટરનું જે જાહેરાત કરવામાં આવી છે અને સ્માર્ટ મીટર દરેક જગ્યાએ લગાવવામાં આવે છે. હવે અમારી સોસાયટીમાં જ્યારે આ લોકો સર્વે માટે આવ્યા ત્યારે સર્વે શબ્દ વાપર્યો હતો પાયલટ પ્રોજેક્ટનો. પછી એ લોકોએ તરત જ બધા મીટરો લગાવી દીધા અને એક પ્રાઇવેટ એજન્સી છે, કારણ કે એમજીવીસીએલના અધિકારીઓને ખબર નથી હોતી, કારણ કે આ એજન્સીઓ હવે એ લોકોનો વિષય છે, પણ અમને કશી ખબર જ નથી. બીજી વસ્તુ, સ્માર્ટ મીટર કઈ રીતે કામ કરતું હોય છે, કઈ રીતે લાઇટ બિલ આવતું હોય છે, એનું કોઈ અગાઉમાં કોઈ માર્ગદર્શન નહોતું આપ્યું. તો અમને શરૂઆત જ ડાયરેક્ટ એ લોકોએ મીટર લગાવી દીધા અને એના પછી હમણાં 4 તારીખ આવી એટલે બધાના કનેક્શન કપાઈ ગયા. પછી ખબર પડી કનેક્શન કેમ કપાયા, કોકના ઘરમાં લાઇટ હોય, કોકના ઘરમાં ના હોય. ત્યારે રજૂઆત, ત્યારે ખબર પડી કે સ્માર્ટ મીટર લગાવ્યા છે એટલે કનેક્શન કપાયા. જનરલી શું હોય, દર 2 મહિને લાઇટ બિલ આવે અને ઘરે લાઇટ બિલ આવે, એક લેખિત પેપર આવે છે અને પછી અમે તારીખ પ્રમાણે કોઈ બી ઓફિસમાં જઈને કાં તો મોબાઈલથી ઓનલાઈન દ્વારા બી અમે લાઇટ પેમેન્ટ કરતા હોઈએ છીએ અને એમાં બી 10થી 15 દિવસનો ગ્રેસિંગ પીરિયડ હોય છે, પછી જ કનેક્શન કાપવામાં આવે છે. જ્યારે આ તો એડવાન્સમાં કપાઈ ગયા પછી કે તમારે બેલેન્સ કરાવવું પડે. હવે જનરલી કઈ રીતે મોબાઈલ, હવે જો કોઈ એજ્યુકેટેડ વ્યક્તિ હોય તો જનરલી સ્માર્ટ મોબાઈલ વાપરતા હોય તો એમને ખબર, પણ જે ઘરમાં સિનિયર સિટીઝન હોય, છોકરો નોકરી કરતો હોય, આઉટ ઓફ કન્ટ્રી કે આઉટ ઓફ સ્ટેશન હોય, તો ઘરના ફેમિલી લોકોને, સિનિયર સિટીઝન આ વસ્તુમાં નોલેજ જ ના હોય. તો એટલા માટે અમે એક આ રજૂઆત કરવામાં આવે છે લેખિતની અંદર કે આજે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તો કોઈ બી જાણકારી કે માર્ગદર્શન વગર લગાવ્યા છે, તો પહેલાં એમજીવીસીએલ વાળાથી અમને જાણકારી આપે કઈ રીતની આની ગણતરી થતી હોય છે. બીજું કે પાયલટ પ્રોજેક્ટ હોય તો થોડા સમય સુધી એનો ટ્રાયલ આપવો જોઈએ, એના પછી આ નિયમ અમલમાં કરવો જોઈએ. તો અમારી આ રજૂઆત છે. અત્યારે જ્યાં સુધી સ્માર્ટ પ્રોજેક્ટ પ્રાઇવેટ અત્યારે જો પ્રોજેક્ટ પ્રોપોઝલ ઉપર હોય તો અત્યારે તાત્કાલિક હટાવવામાં આવે. અમારી સોસાયટીમાં અત્યારે પહેલાં તો આ સ્માર્ટ મીટર હટાવીને જે છે એ કરવામાં આવે અને જ્યારે સફળ થાય આ પ્રોજેક્ટ તે પછી અમારી સોસાયટીમાં લગાવવામાં આવે.
એમજીવીસીએલની સુભાનપુરા ખાતેની સબ ડિવિઝનલ કચેરી છે. અહીંયા સ્માર્ટ મીટર લાગવાથી એમના બિલમાં કંઈ વધારો આવી રહ્યો છે એવી રજૂઆત સાથે 50થી 100 લોકો અહીંયા એમની રજૂઆત માટે આવેલા છે, જે એમજીવીસીએલના અધિકારીઓ એમની રજૂઆત ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરશે.
જી સર, જી સર. અચ્છા, પોલીસ આ સમગ્ર પ્રક્રિયાને, કારણ કે ટોળામાં ઉશ્કેરાટ વધારે છે.
જ્યારે કોઈ બી ચારથી વધારે માણસો કે આવી રીતે ટોળા બનીને આવતા હોય છે રજૂઆત માટે, એથી લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિને કોઈ તકલીફ ના પડે એના માટે પોલીસની હાજરી જરૂરી હોય છે, એટલા માટે પોલીસ આવેલી છે.
શું સમજાવટ કરી રહ્યા છો આપના દ્વારા?
બસ અમે એઝ પર the લો એમની જે યોગ્ય રજૂઆત છે એ એમના યોગ્ય અધિકારી સુધી પહોંચાડીએ છીએ અને જે કાંઈ નિરાકરણ થશે એમજીવીસીએલ તરફથી જ થશે. પોલીસનું કામ ફક્ત અહીંયા લો એન્ડ ઓર્ડરને જાળવણીનું છે.
तो मीडिया के सामने दो, लेकिन वो स्टेटमेंट नहीं दे सकते। मीडिया को स्टेटमेंट नहीं दे सकते।
तो क्या ये सर, ये 500 लोग गलत है? ये 500 लोग आए हैं, गलत है?
आप गलत नहीं है, आप गलत नहीं है।
नहीं, ये लोग गलत है।
उसी तरह देखो, इससे कोई मतलब है? रजूआत करने आए, रजूआत हम लेने को तैयार है, तो ये मीडिया के सामने बोलने की क्या बात आई?
तो सर ये लोगों ने
हमको अथॉरिटी नहीं है,
तो अथॉरिटी को बुला लीजिए ना, आपको नहीं है तो अभी तो आपने बोला था।
हम नहीं बुला सकते। आप आठ,
उनके पास कोई आंसर नहीं है उसका।
अरे मेरी बात सुनो, आप लोग एक तो आप एक काम करो, सारे दिन यही चला हुआ है, हम क्या कर सकते हैं?
तो आंसर नहीं है तो हम किससे पूछेंगे?
हम आपको कोऑपरेट कर रहे हैं, हम आपको कोऑपरेट कर रहे हैं। आप अगर यही चलाना चाहते हो, इससे तो कोई प्रश्न हल नहीं होगा।
तुरंत ही बैकफुट हो जाएंगे, आप उनके यहाँ बुला दिए, हम यहाँ सबके सामने
तो मैं बुला भी रहा हूं ना, हम आपको क्या बोल रहे हैं, हमको जो अधिकार नहीं है।
ઇન્ડિવિજ્યુઅલ પેપર પર આપશો ને તો બી અમે રજૂઆત સાંભળીશું.
આ સ્માર્ટ મીટર કાઢી નાખવામાં આવશે ખરા?
અમે રજૂઆત આગળ પહોંચાડીશું બધાને શું પ્રોબ્લેમ છે.
એટલે કેટલા સમયમાં આવશે? તમે રજૂઆત કરશો કેટલા સમયમાં આવશે?
આપો આપો, અભી અભી તમે પણ કોઈ શાંતિથી અમને રજૂઆત કરો.
હા મેડમ, ક્યારે એટલે રજૂઆતો તમે કરશો, ક્યારે એમનું નિરાકરણ આવશે?
વહેલી તકે આવી જશે.
કેટલી વહેલી તકે એટલે ક્યારે?
જે થઈ જશે નિરાકરણ. મોકલો એમને,
મેડમ, આજની
ના મેડમ, બિલ ભરવા માટે ડ્યુ ડેટ
કન્ઝ્યુમરને મોકલો.
તારીખમાં થવું, મારી વાત સાંભળો.
હોય છે, બિલ ભરવા માટેની ડ્યુ ડેટ હોય છે, તો આના માટેની ક્યારે આવે?
આજે એક મિનિટ, ભાઈ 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 બે મીટર તમે ચેન્જ કરી શકો છો.
ડ્યુ ડેટ
આજે અમે બધા રજાઓ પાડીને અહીંયા આવેલા છે.
મારે હું રજૂઆત કરીશ, મારી હાયર ઓથોરિટીને રજૂઆત કરીશ.
જો, આજે અમે અહીંયા આગળ રજાઓ પાડીને બધા આવ્યા છે, બરોબર છે?
ઘણા લોકો
તો તમે અમારું આજનું કરી આપો તો બહુ સારું.
શું કીધું? શું કહ્યું?
કે ભાઈ અમારી બધી જગ્યાએ ઇસ્યુ થઈ રહ્યો છે એટલે અમે ટોટલી કામ બધું બંધ કરી દીધું.
હા, કોણ છે એવો કોઈ અમારું સ્ટાફ નથી.
અને
મેડમ, તમે રિસ્પોન્સિબલ.